વાઘની દયા બળદને ભારે પડી ગઈ. વાઘ બળદ પાસે પુષ્કળ કામ કરાવતો. એટલું જ નહીં પરંતુ દરરોજ સાંજે વાઘ બળદ એક ખેડૂતને પોતાની મોટી વાડી તથા ખેતરો હતા. વાડીમાં ઘણા બળદો કામ કરતા હતા. ખેડૂત બહુ ભલો હતો. બધા બળદોને સારી રીતે રાખતો અને સારું ખાવાનું આપતો. તેની વાડીમાં એક કૂતરો પણ હતો. તે કંઈ કામ કરતો નહીં છતાં તેનો માલિક તેને ખૂબ પ્રેમ અને લાડથી રાખતો હતો. કૂતરો આખી રાત જાગી વાડીનું રખોપું કરતો હતો. એક અદેખા બળદને કૂતરાની ખૂબ ઈર્ષા આવી. તેણે બીજા બળદોને કહ્યું કે આપણે આખો દિવસ ખેતરમાં મજૂરી કરીએ છીએ તો પણ આ ખેડૂત કેવા લાડ પ્યારથી તેને રાખે છે. મારાથી તો આવું અપમાન સહન થતું નથી. તેથી હું તો આ ખેડૂતનું ઘર છોડી જંગલમાં રહેવા માગું છું. જંગલમાં લીલો ઘાસચારો, નદીના નિર્મળ પાણી, કોઈ જાતની કામની વેઠ નહીં અને પૂરી સ્વતંત્રતા, આપણે મન ફાવે ત્યાં ફરી શકીએ. તમારે આવવું હોય તો તમે પણ મારી સાથે ચાલો. તેની વાત સાંભળી બીજા બળદોએ કહ્યું, ભાઈ, અહીં કામ તો છે પરંતુ તેના બદલામાં આપણો માલિક આપણને પૂરતો ખોરાક અને આરામ આપે છે. જંગલમાં આઝાદી ખરી અને કાંઈ કામ પણ નહીં પરંતુ ત્યાં હિંસક પ્રાણીઓનો સતત ભય રહે છે. ગમે તેવી સ્વતંત્રતા હોવા છતાં જંગલમાં આપણે સુરક્ષિત નહીં ત્યારે અહીં આપણે સુરક્ષિત છીએ. કામ તો હરકોઈને કરવું પડે, તેમાં આપણે પરતંત્રતા માનવી જોઈએ નહીં. કૂતરાએ પણ તેને બહુ સમજાવ્યો પણ તેને દિવસ રાત જંગલની આઝાદીના સ્વપ્નો આવતા હતા. આવી કોઈની વાત ગણકાર્યા વગર તે એક દિવસ મોકો મળતા જંગલમાં ભાગી ગયો. ત્યાં લીલો ઘાસચારો ચરી, નદીના પાણી પી મોજ મસ્તીમાં ફરવા લાગ્યો. થોડા દિવસ પછી એક વરુની નજર તેના પર પડી. વરુ તેને ફાડી ખાત પરંતુ બળદના સદનસીબે એક વાઘ ત્યાં આવી ચડ્યો. વાઘે વરુને મારી નાખ્યો પછી બળદને પણ પોતાના સપાટામાં લીધો. બળદ પોતાનું મોત જોઈ આંખમાં આંસુ પાડી વાઘને કહેવા લાગ્યો કે હે વનના મહારાજા, આપ તો વનના રાજ્ય કર્તા છો અને મોટા મનના પ્રાણી છો. હું દુ:ખનો માર્યો એક રંક બળદ છું. આ સમયે તમારે શરણે આવેલો છું તો આપ મને દયા કરી શરણમાં લ્યો અને મને જીવનદાન આપો. હું મારાથી બનતી તમારી સેવા કરી તમારી કૃપાનો બદલો વાળી આપીશ.
આ સાંભળી વાઘે વિચાર્યું કે જે દિવસે કોઈ શિકાર નહીં જડે તે દિવસે બળદ કામમાં લાગશે, તેને પાસે રાખવો સારો. આમ વાઘ તેને જીવતદાન આપી પોતાના ઘરે લઈ આવ્યો. પરંતુ વાઘની દયા બળદને ભારે પડી ગઈ. વાઘ બળદ પાસે પુષ્કળ કામ કરાવતો. એટલું જ નહીં પરંતુ દરરોજ સાંજે વાઘ બળદ ઉપર સવારી કરી જંગલમાં ફરવા નીકળતો. આ જોઈ જંગલના બધા પ્રાણીઓ બળદને હલકો ગણવા લાગ્યા. તેનું અપમાન કરી બુદ્ધિ વગરનો બળદિયો કહી ખીજવવા લાગ્યા. હવે બળદને પોતાના માલિકની ભલાઈ સમજમાં આવી. તેને લાગ્યું કે જંગલની સ્વતંત્રતા એ મોતની સ્વતંત્રતા છે. અહીં સતત મોતના ભયથી ફફડતા રહેવું પડે છે. આના કરતાં માલિકની વાડી ઘણી સારી હતી. પણ હવે થાય શું? તે વાઘની પકડમાંથી છૂટવા વિચાર કરતો હતો. એવામાં વાઘ બીમાર પડ્યો ત્યારે મોકો જોઈ બળદે કહ્યું, હે મહારાજ, હું બધા રોગની દવા જાણું છું. મારા જૂના માલિક પાસે પણ હું વૈદ્યનું કામ કરતો હતો. આપ જો મને બે દિવસની રજા આપો તો જંગલમાંથી આપના માટે યોગ્ય ઔષધિ ગોતી તમને સાજા કરી શકું. વાઘને બળદ ઉપર વિશ્વાસ આવ્યો અને જલ્દી ઔષધિ લઈ પાછા આવવાનું કહી બળદને રજા આપી. બળદ તો આનંદ પામતો પાછું વાળી જોયા વિના સીધો જ પોતાના માલિકની વાડીમાં પાછો આવ્યો. તેને પાછો આવેલો જોઈ બીજા બળદોએ અને કૂતરાએ આનંદથી તેને આવકાર્યો. તેનું દુબળું પડેલ શરીર જોઈ બધાએ તેને પૂછ્યું, શું જંગલમાં ઘાસચારો ખૂટી ગયો છે? ત્યારે દુઃખી થયેલા બળદે પોતાની આખી આખી વિગત બધાને કહી સંભળાવી. આ સાંભળી બીજા બળદે કહ્યું, તે અમારું કહ્યું માન્યું નહીં અને આવું બુદ્ધિ વગરનું આચરણ કર્યું. તારા જેવા બળદોથી જ આપણી આખી જાત વગોવાય છે અને ગમે તેટલું કામ કરવા છતાં લોકો આપણને બુદ્ધિ વગરનો બળદ કહે છે.